નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કચ્છની ધરા ફરીવાર ધ્રુજી છે. 3.7ની તીવ્રતાનો આવ્યો છે ભૂકંપ. છેલ્લા કેટલાક સમયથી દેશભરમાં તેમજ રાજ્યના જુદા જુદા વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે, ત્યારે ફરી એકવાર કચ્છની ધરા ધ્રુજી છે. સિસ્મોલોજીના જણાવ્યા અનુસાર ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 3.7ની માપવામાં આવી છે. ભૂકંપનું કેન્દ્ર રાપરથી 24 કિલોમીટર દૂર હોવાનું જાણવા મળ્યું છે, જેના પગલે લોકોમાં ભયનો માહોલ પણ છવાઈ ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતુરતાનો અંત, ગદર 3ની થઈ છે જાહેરાત. ગદર ફ્રેન્ચાઇઝીના નિર્માતાઓએ ગદર 3 બનાવવાની જાહેરાત કરી છે. ફરી એકવાર સની દેઓલ એટલે કે તારાસિંહનો જાદુ મોટા પડદા પર જોવા મળશે. ગદર અને ગદર 2ના નિર્દેશક અનિલ શર્માએ ગદર 3 બનાવવાની પુષ્ટિ કરી છે. તેની વાર્તા પણ ફાઇનલ કરી દેવામાં આવી છે. નિર્માતાઓએ કહ્યું છે કે આ ફિલ્મ પહેલી બે ફિલ્મોથી તદ્દન અલગ અને જબરદસ્ત હશે. જો બધું બરાબર રહ્યું તો ફિલ્મનું શૂટિંગ 2025માં શરૂ થઈ શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંદ્ર પર સોફ્ટ લેન્ડિંગ કરનારો પાંચમો દેશ બન્યો છે જાપાન. જાપાનનું ચંદ્રયાન SLIM ચંદ્રની સપાટી પર સફળતાપૂર્વક લેન્ડ થયું છે. હવે જાપાન ચંદ્રની સપાટી પર સોફ્ટ લેન્ડિંગ કરનારો પાંચમો દેશ બની ગયો છે. આ પહેલાં ભારત, રશિયા, અમેરિકા અને ચીન આ સફળતા મેળવી ચૂક્યા છે. જાપાની સ્પેસ એજન્સી જાક્સાએ કહ્યું છે કે તેમણે લેન્ડિંગ માટે 600 ગુણ્યા 4000 કિલોમીટરનો વિસ્તાર પસંદ કર્યો હતો. આ સ્થાન ચંદ્રના ધ્રુવીય પ્રદેશમાં આવેલું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં જે બોટ પલટી ખાઈ ગઈ તે દિવસ ક્યારેય ભૂલી શકાય નહીં. હરણી તળાવમાં ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો અને શિક્ષકો ફરવા માટે પહોંચ્યા હતા, જ્યાં ક્ષમતા કરતાં વધુ લોકોને બોટમાં બેસાડતા બોટ પલટી ખાઈ ગઈ હતી. દુર્ઘટનામાં 15 બાળકો અને 2 શિક્ષકોના મોત નીપજ્યા છે. મૃત્યુ પામેલા બાળકો અને શિક્ષકોના મૃતદેહની પરિવારજનો દ્વારા ક્યાંક જનાજો નીકળ્યો તો ક્યાંક અંતિમ વિધિ કરવામાં આવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.